Italy the main, fancy gas, pull up. Italy the main, fancy gas, pull up like a shade.
10-10, 15-15 હજાર વ્યૂ આવે છે અને કાં ખોટા આંખે ચડો છો?
લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને.
તો આજે હું તમને કહીશ કે આ રાજા ગેમમાંથી મેં એટલા પૈસા કમાણા, 19,000 20,000 રૂપિયા.
તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ફરી પાછો તમારા બધાનો આપણા એક નવા વિડીયોની અંદર. અને ફરી પાછો તમારી માટે લઈને આવી ગયો છે Controversy, જેમાં છે ભરત અને એસકેની જે Controversy છે. ચેતનભાઈ કરીને એક ભાઈ છે જે આપણે ઓનલાઈન ગેમિંગ વિશે માહિતી આપે છે કે ભાઈ આ બધું ખોટું છે અને એની પાછળ છે આખી Controversy ઊભી થઈ છે. તો આપણે તો શું કામ, આપણે વ્યૂ છાપવાનો ધંધો છે, તો લઈને આવી ગયા ફરી પાછા તમારા માટે નવી Controversy. તો જુઓ વિડીયોમાં આગળ કઈ રીતના શું છે આ બધું આપણે છે એ વિસ્તારપૂર્વક એક્સપ્લેન કરવાની પ્રયત્ન કરીએ. તો વિડીયોની કરીએ શરૂઆત, તો બન્યા રહેજો બધા વિડીયો. તો ભાઈ આ વિવાદની શરૂઆત છે એ ચેતનભાઈ કરીને એક શખ્સ છે જે લોકો છે અત્યારે કે ઓનલાઈન ગેમિંગની પાછળ દોડ્યા જાય છે, એને એ સીધા રસ્તા ઉપર લઈ આવવાની ટ્રાય કરે છે અને એના માટે થઈ અને ભાઈએ પોતાના ઇન્સ્ટાગ્રામમાં છે એ બે ત્રણ પોસ્ટ કરી કે જેમાં એ કહે છે કે ભાઈ ઓનલાઈન ગેમિંગથી તમે છેટા રહ્યો, આ ગેમિંગ છે એ પૈસા તમારા લઈ લે અને તમને કાંઈ સામું આપશે નહીં. તો એ બે પહેલાં હે બે ત્રણ વિડીયો તમે પહેલાં જોઈ લો.
આજકાલ તમે જોયું હશે કે રસ્તા પર નીકળો, રોડ ઉપર, સિટીમાં કે ગામડે ગમે ત્યાં, તો ફોર વ્હીલની આગળ પાછળ એમ નેમ પ્લેટ મારેલું હોય, પોલીસ, આર્મી, ડોક્ટર કે કોઈ પણ એવી માણસની ડેઝિગ્નેશન હોય એ આપેલી હોય છે. ચલો એનું તો અમુક ટકા આપણે મગજમાં ઉતરે કે દેશ માટે સારા કામ કરે છે અને સમાજના કલ્યાણ હિત માટે કરે છે, એ લખે તો વાંધો નહીં ભાઈ, રિસ્પેક્ટફુલ કહેવાય ને આપણે કહીએ તો હીરો કહેવાય. પણ આજકાલ યાર ઘણી ગાડીમાં જાઉં તો આગળ યુટ્યુબ ઇન્ફ્લુઅન્સર લખેલા જોઈ હઈ. હવે એવી તો કઈ પોસ્ટ આવી ગઈ યાર કે ભાઈ જીપીએસસીમાં કે યુપીએસસીમાં કે કઈ પોસ્ટ આવી ગઈ, કોઈ ડેઝિગ્નેશન આવી ગઈ છે. હકીકતમાં યુટ્યુબ ઇન્ફ્લુઅન્સર કોને કહેવાય? કે એવા માણસો કે જે યુટ્યુબના માધ્યમથી લોકોને ખારા રસ્તા તરફ દોરવીને લઈ જાય છે. આ યંગ જનરેશન છે, યુથ છે, એને સારા રસ્તા તરફ લઈ જાય છે, એને એકદમ પરફેક્ટ યુટ્યુબ ઇન્ફ્લુઅન્સર કહેવાય. પણ આજકાલ યુટ્યુબ ઇન્ફ્લુઅન્સરના નામે જે માણસો છે એનું કામકાજ કેવું છે, તમે જો ઓલા ઢોર બકરા ચારતા હોય ને, જોવું તમારે ઢોર બકરા એના કાંટામાંથી જાય તો એને કઈ વાંધો ના હોય, એ મોજ મસ્તીમાં હોય, કારણ કે એને પરવા જ ના હોય, ભલે ખાડામાં પડી જાય કે આગળ ઊંડી ખાણમાં જાય, એને તો શું હોય ફાયદો, હાંજ થાય એટલે દૂધ કાઢીને દૂધ વેચી નાખો, માલ ખીચામાં. અને એવી જ રીતે એ લોકો તમને આજકાલ તમે જોતા હો બેટિંગ એડની એપ કરીને પૈસા એની રોજી રોટી એમાંથી કમાય છે. બાકી દુનિયાની હકીકત આખી અલગ છે. અને કાં તો આપણા જિલ્લામાં ઘણા સારા કાર્યો થાય છે શિક્ષણને લગતા અને બરાબર છે, તો એમાં એ લોકોને એમ કહેવામાં આવે કે ચલો ભાઈ તમે યુટ્યુબ ઇન્ફ્લુઅન્સર આ લ્યો માઇકને અને નવા યંગ જનરેશન છોકરાઓને તમે જાગૃતતા આપો, તો માઇક લઈને આમ હાથ ધ્રુજવા માંડે ને એક જ વસ્તુ કહે કે પેલા મારી પાસે કઈ હતું નહીં, હવે મારી પાસે આ છે યુટ્યુબમાંથી, એ જ બોલી શકે, બીજું કંઈ આ ના બોલી શકે. અને એ જગ્યાએ તમે હકીકતના જે ઇન્ફ્લુઅન્સર છે ને, યુટ્યુબ નહીં રિયલ માધ્યમના ઇન્ફ્લુઅન્સર છે, એને તમે ઊભા કરો, આખું ગ્રાઉન્ડ ધ્રુજાવી દેશે, એ છે ઇન્ફ્લુઅન્સર. બાકી અમારી ભોજની ભાષામાં કહીએ તો આને ઇન્ફ્લુઅન્સર ના કહેવાય, આને પ્રદૂષણ ફેલાયું કહેવાય, એ ફેલાય છે આમ ધીરે ધીરે. જો બાકી આ ગાડીની આગળ નેમ પ્લેટ લગાડીને યુટ્યુબ ઇન્ફ્લુઅન્સરની હકીકત તમને કહું, ઉદાહરણ તરીકે જો આપણે ખંભાળિયા ટોલના કે એસપી સાહેબનું ચેકિંગ હાલતું હોય ને તો દાતાની ગોલાએ 5 કિલોમીટર દૂર ગાડી બ્રેકમાં ઊભા રહીને જોઈ કે વાહ સાહેબ છે કે વયા ગયા, એ હકીકત છે. બાકી તો તમે ઘણા સતર્ક ને સાવધાન થવા માંડ્યા છો, બરાબર? જય હિન્દ, જય દ્વારકાધીશ. જય હિન્દ, જય દ્વારકાધીશ. મિત્રો, આશા કરું છું કે તમે બધા યુટ્યુબના માધ્યમથી સારું મનોરંજન લઈ રહ્યા છો, કારણ કે મનોરંજન સિવાય બીજું કંઈ મળતું નથી. આજે વાત કરશું થોડી ગંભીરતાથી. अब जहां ગંભીરતા હોગી વહાં થોડી સચ્ચાઈ भी સામને આએગી ઇન્ફ્લુએન્સરો કી. આજે હું તમને એ ચીજ કહીશ કે માણસને કબૂતર કઈ રીતે બનાવવામાં આવે. દેખો, વાત થોડી ખુલ્લા મગજથી સાંભળજો, બરાબર છે? અહીં એક એવો માણસ છે કે જે શાયદ તમારા માટે તમારો આઇકન છે, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર છે ને કબૂતરનો મેન જે જાદુગર છે, બરાબર છે? અને આ બાજુ એ માણસ છે, કદાચ તમે હો ન હો, I don't know, કે ખુદ કબૂતર બની ચૂક્યો છે કે બનવાની તૈયારીમાં છે અને કાં આવનારા સમયે બનશે. તો બે પાત્ર છે બંને બાજુ, બરાબર? હવે આ જે ઇન્ફ્લુએન્સર છે એના મનમાં શું બોલે એ સાંભળજો, કે એ કબૂતર આ રાજા જેવી ગેમની કંપનીવાળા તારા જેવા કબૂતરને ફસાવવા માટે મને એટલા રૂપિયા આપે છે અને એનાથી મારી રોજીરોટી હાલે છે, અને હું તો આ ગેમના ચક્કરમાં ફસાઈશ નહીં, કારણ કે મારી પાસે ફેક સ્ક્રીનશોટ છે તને બતાવવા માટે, તારા જેવા કબૂતરને ફસાવવા માટે. અને જો તારે સારી રીતના કબૂતર બનવું હોય અને પિંજરામાં ફસાવવું હોય તો તું આ એપ્લિકેશન ડાઉનલોડ કર અને ગેમ રમ, તારા પૈસા બરબાદ કર, તારા ઘર પરિવારના પૈસા બરબાદ કર એમાં. અને જો તને આ પિંજરામાં જવાનો રસ્તો ના દેખાતો હોય તો એની લિંક મારા બાયોમાં છે. અને જો તને એ રસ્તો નાનો લાગતો હોય તો મોટો દરવાજો, મોટું પિંજરું એ મારા ટેલિગ્રામ ચેનલમાં છે, ત્યાં હું તને સારી સારી ટિપ્સ આપીશ કે તારે પિંજરામાં કેમ પુરાવું અને કબૂતર કેમ બનવું. હવે બીજી તરફ આવે છે ભાઈ કે જે કબૂતર બનવાનો છે એ માણસ, હવે એ કેવો વિડીયો નજરમાં એ પોતાનો ફોન ખોલે રીલમાં તો શું જોઈએ છે, હવે એ તમને કહું, એઝ્યુમ કરજો. હેલો મિત્રો, તો આજે હું તમને કહીશ કે આ રાજા ગેમમાંથી મેં એટલા પૈસા કમાણા, 19,000 20,000 રૂપિયા કમાણા, અને આ પૈસાથી મેં આજ મારી ગાડીનું ડીઝલ પુરાવ્યું. આજે હું જગ્યાએ ફરવા જવાનો છું અને ખૂબ સારી અયાસી કરવાનો છું. અને તમારે પણ આ પૈસા કમાવા હોય તો લિંક મારા બાયોમાં છે. અને જો વધારે તમારે સારી ટિપ્સ જોતી હોય તો એની લિંકમાં, તેની ટેલિગ્રામ ચેનલમાં જલ્દીથી મને જોઈન કરી લો અને તમે પણ ખૂબ સારા પૈસા કમાઓ. તું સમજા? <laughs> તું નહીં સમજા, તું સમજેગા भी नहीं. फिर आते हैं हमारे ऐसे लोग जो सच्चाई को सामने रख देते हैं. એટલા માટે જ પોલ્યુશન અંડર કંટ્રોલ પીયુસી હાથમાં લીધી છે. યાર થોડીક વાર લાગશે પણ આવશે તો મજા જ, બરાબર છે? કરી.
તો ભાઈ અહીંયા સુધી છે કંઈ પણ જાતનો વાંધો નહોતો, ભાઈ પોતાનો છે એ સારો મંતવ્ય વ્યક્ત કરતા હતા અને કોઈ પણ વાંધો નહોતો કોઈ પણ જાતનો. અને ધીરે ધીરે છે એના ફોલોવર વધતા હતા અને લોકોને છે એ ખબર પડતી હતી કે ભાઈ ઓનલાઈન ગેમિંગ છે એ ફસાવાનો રસ્તો એમાં કંઈ કાઢી લેવાનું છે નહીં લાંબુ, કંઈ પૈસા પૈસા મળતા નથી. તો અહીંયા સુધી કાંઈ વાંધો નહોતો. પછી છે એ ભરત અને ભાઈ એસકેની છે એક સ્ટોરી આવી, જેમાં એ લોકો કહે છે કે ભાઈ આ નાના નાના ક્રિએટર છે, આવું બધું આ ફોલોવર માટે કરે છે, આમ ને તેમને એવી રીતના થયું. તો પેલા એ વિડીયો પર જોઈ લો.
મિત્રો, અત્યારે ઘણા બધા ક્રિએટર જે કહે, સોરી, એને ક્રિએટર તો ના કહેવાય, કેમ કે 10-10 હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય. લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
10-10, 15-15 હજાર વ્યૂ આવે છે અને કાં ખોટા આંખે ચડો હો?
તો ભાઈ આ સ્ટોરી આવ્યા પછી એકદમ છે એ સ્ટોરી બધી એ વાયરલ થઈ ગઈ. એ લોકો છે એ બધાને આ જે કોઈ નાના મોટા છે એવા ક્રિએટર, એને લોકોને એમ કહે છે કે એ ભાઈ ક્રિએટર ના કહેવાય અને 5-10 હજાર વ્યૂ આવતો એથી કંઈ થાય નહીં. તો ભાઈ એ વસ્તુ ખોટી છે, કેમ કે પહેલાં હે પોતે પણ નાના જ ક્રિએટર હતા, કંઈ ભેગા થઈને મોટા થઈ નથી ગયા. કોઈના કોઈ લાખોમાં ફોલોવર તો પહેલાંથી હતા નહીં, ધીરે ધીરે શરૂઆત થઈ, કોઈના 5 ફોલોવર, કોઈના 10 ફોલોવર, એમ કરી કરી શરૂઆત થઈ છે. તો આવી રીતના તો ન કહેવાય. પણ હજી એ લોકોએ આ સ્ટોરીમાં જે વાત કરી છે પછીનું પબ્લિકનું શું રિએક્શન છે એ આપણે જોઈએ હવે.
ક્રિએટર કહેવાય.
તો તમારી જેમ 5-5 ફોલોવરની ભીખું માગે ને એને યુટ્યુબર નો કહેવાય, મોટામાં મોટો ભિખારી કહેવાય. અને આ નીચે જોઈ લે, તારો જ સ્ક્રીનશોટ છે. અને આવા તો હજી ઘણા સ્ક્રીનશોટ છે દીકરા. હજી તો હું બધું આવે તો તારું રોસ્ટિંગ થાય કાયદેસર. તું આજે વસ્તુ બોલ્યો ને નાના નાના ક્રિએટર ઉપર, એ ભલે ને જી કરે, એ 10,000 આવે કે 20,000 આવે. અને તને ખબર હે કે 10થી 15,000 ફોલોવર હોય, હવે એને 10,000 વ્યૂ એટલે લાખ જેવા લાગે, સમજોશ ને? આપણે ઈ હતા આજ દી સુધી મારા વિડીયોની જ કોપી કરી. હું તો તને મોઢે કહું, હું વાહેથી વાત મારામાં નહીં આવે.
નમસ્કાર મિત્રો, મારું નામ વીરુભાઈ આહિર. આજે સમાજમાં એક મોટું દૂષણ ઉત્પન્ન થઈ રહ્યું છે. એ દૂષણને કેમ નાથવું, એના માટે શું કરવું, એમ મારા વિચારો હું રજૂ કરું છું. આજે ઘણા બધા સોશિયલ મીડિયાઓમાં જાહેરાતો કરી રહ્યા છે કે આવું કરીએ તો આવો ફાયદો થાય ને આવું કરીએ તો આમ થાય. મિત્રો, આ બધી લોભામણી જાહેરાત છે. આ જાહેરાતોમાં યુવાનો પોતાનું નુકસાન વેઠી રહ્યા છે. હું મારા વ્યક્તિગત સ્વાર્થ માટે બીજાનો બુરું કરું, આ કોઈ વ્યાજબી નથી. ઘણા બધા લોકોને પોતાના ફોલોવર્સ કેમ વધે એમાં જ ઇન્ટરેસ્ટ છે, પણ તમારા ફોલોવર્સ વધવાથી બીજાને કેટલી નુકસાની આવે છે એનો તમને ખ્યાલ છે? આ તો એવું જ થયું ને કે બીજાની લીટી ભૂસી ને મારી લીટી મારે મોટી કરવી છે. દરેક યુવા મિત્રોને અને વાલીઓને મારે વિનંતી છે કે તમારું બાળક આવા અવળે રસ્તે ન ચડે એનું ખાસ ધ્યાન રાખજો. જે જે લોકો
ભાઈ, આ રીતના કંઈક હતું પબ્લિકનું રિએક્શન. અને આપણે છે બીજી સાઈડ એટલે ભરતની સાઈડથી જોઈએ તો એના ઇન્સ્ટાગ્રામમાં અને બ્લોગમાં ઘણી વખત કીધેલું છે કે ભાઈ, હું કોઈ પણ જાતના પ્રમોશન કરું તો તમારે ડાયરેક્ટ ભરોસો કરી લેવો નહીં, પહેલાં તમારે તમારી રીતના જોઈ લેવું. તો એ બાબતનો વિડીયો એક મને મળ્યો છે, તમે જરાક જોઈ લ્યો.
મને પૈસા વિના. ભાઈ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કહી દઉં બધાને કે આ જેટલા પણ ગેમિંગને હું પ્રમોશન કરું છું એની અંદર ક્યાંય પણ પૈસા મળતા નથી, એટલે કોઈ પણ એની અંદર ઇન્વેસ્ટ ના કરે. તમે બધા ઇન્વેસ્ટ કરીને બેહો ને પછી આમ આમ કરતા હો, અરે ભરતો તો આવ્યો અને અમને આમાં ફિટ કરી ગયો. ભાઈ, તમે બધા મારા ફેમિલી મેમ્બર છો, હું ક્યારેય કંઈ હતાડીને વસ્તુ નથી કરતો. હું તમને ચોખ્ખું કહું છું કે આની અંદર ક્યાંય પૈસા નથી મળતા. એવી રીતના જડતા હોય તો હું ના કમાઈ લઉં, કંઈ ના મળે યાર, અમને 5-10 રૂપિયા આપે.
તો આ બાબતમાં જે કોઈ અનુભવી ક્રિએટર છે, મોટા ક્રિએટર છે, એનું શું કહેવું છે એ પણ આપણે જોવું જોઈએ. તો પહેલાં એમનું જોઈ લઈએ.
જે પણ નાની એજના છોકરા છે એને આ બધી ગેમિંગની વાસ્તવિકતા ખબર નથી. એ બધા એમ જ સમજે છે કે આપણે અંદર પૈસા નાખીએ અને ડાયરેક્ટ ડબલ થઈ જાય. તો એને એટલી બધી ટૂંકમાં માઇન્ડમાં ખબર જ નથી કે આ એક લૂંટેરી ગેંગ છે. તો હવે આની થોડી વાસ્તવિકતા તમને કહું, કારણ કે મેં જે અભિયાન ઉપાડ્યું ને એમાં ઘણા બધા ગેમિંગ ડેવલપર, ગેમિંગમાં કામ કર્યું એવા પણ મારા કોન્ટેક્ટમાં આવ્યા અને એની નામ ન દેવાના શરતે ઘણી બધી મને ઇન્ફોર્મેશન આપી. એમાં તમને એક ઇન્ફોર્મેશન આપું કે આ લોકોનું એવું જ હોય છે કે અંદરથી કોઈ જીતીને ન જવો જોઈએ, ગમે એ જીતે તો એને પાછા કેમ લલસાવીને પાછા પૈસા લઈ લેવા, એ જ રીતનો પ્રોગ્રામિંગ આ લોકોનો બનાવવાનો હોય. અને ઝાઝા જીતે તો ઘણી ફેરી વિડ્રો કરવામાં એરર આવશે. અને ઘણી બધા હારે એવું પણ બની ગયું છે, ઘણા બધા માર્કેટમાં બહાર આવ્યા નથી, ઘણા બધા લોકો હારે બની ગયું છે. મારે તો ઘણા બધા મેસેજ આવ્યા છે કે ભાઈ અમે ગેમિંગમાં જીતા હતા અને એ પૈસા વિડ્રો કર્યા તો અમારું એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું. એકાઉન્ટ ફ્રીઝ થયું પછી અમે બેંકે ગયા તો બેંકે એમ કીધું કે તમારો સાયબર ક્રાઇમમાં કેસ થયો છે અને તમારા એકાઉન્ટમાં જે પૈસા આવ્યા એ ફ્રોડના છે, એટલે તમારી ઉપર ફ્રોડનો કેસ થયો છે. દાખલા તરીકે તમે બિહારમાંથી ફ્રોડ કરેલ છે કે XYZ ગમે એ રાજ્ય છે ત્યાંથી તમે ફ્રોડ કરેલ છે, એની તમારા ફ્રોડના પૈસા છે. હવે તમારો સાયબર ક્રાઇમમાં કેસ થયો છે, એ કેસ સોલ્વ થાય પછી તમારું એકાઉન્ટ અનફ્રીઝ થાય. તો આવા પણ લોસા લબાસા આમાં થાય છે અને જીતીને નહીં જવા દે એવો તો આનો પ્રોગ્રામની જે હોય એનું દબાણ હોય જ, આની વાસ્તવિકતા છે. પણ આ લોકો કોઈ આવી વાસ્તવિકતા ખુલ્લી નહીં પાડે.
તો ભાઈ, આ વિવાદથી, આ વિડીયોથી બધાને શું થયું? તો ભાઈ, આનાથી છે ઘણા બધા છે લોકો જાગૃત થયા અને ઇન્સ્ટાગ્રામમાં ને બધી જગ્યાએ અલગ અલગ પોસ્ટો કરવા માંડી કે ભાઈ પોલીસ કમિશનરને વિનંતી કરશું, અરજીપત્ર આપશું, આ ને તે ને તે. તો એ બધું છે એ બધું ધીરે ધીરે આવવા માંડ્યું અને છે ઓનલાઈન ગેમિંગનું છે થોડું થોડું ડાઉન જતું છે એવું લાગે છે. તો તમે એકવાર આ પોસ્ટોને એ બધું જોઈ શકો છો કે જેમાં લોકો છે એ અરજી મૂકવાની, લોકોને આથી દૂર રહેવાનું અને આની લત ના લાગે એવો પ્રયત્ન કરવાનું કહે છે. તો ભાઈ, આ બધીની વચ્ચે છે એ ચેતનભાઈને લોકો સપોર્ટ કરે છે અને એને છે ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા લોકો છે સ્ટોરી મેન્શન કરે છે, જેમાં જે ભરતને અને એસકેને અનફોલો કરે છે, એના વિશે અલગ અલગ ઘણું ઘણું બધું કહે છે. તો એકવાર એ પણ જોઈ લો તમે.
હા ભાઈ, હું ક્રિએટર નથી, સાચું કીધું તે હવે, બરાબર. હવે તે આ વસ્તુ પર્સનલ લીધી છે. હું તો આ બધું લોકોને હું જાગૃત કરવા માટે ને કોઈને પસંદ નહોતો કરતો. ઉડતું લીધું હોય તો અમારે ભાઈ આવી જાય મેદાન. મેદાન બહુ જબરું હોય ને બહુ ટાઈમ આપણી પાસે, બરાબર છે. વહી આવો હવે, માતાજી સુખી રાખે તમને. અરે યાર, તું સાચું કહેતો હતો, પબ્લિક સૌ જાણે જ છે. અરે મને ખબર નથી, કાલથી ખબર પડવા માંડી પબ્લિક હાચન બધું જાણે ભાઈ. મોકલાવો તોફા મારા ભાઈને હવે મોટા મોટા, ફૂલ નહીં તો ફૂલની પાખડી આવવા જ દો વાલા. જય હિન્દ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે વાત કરશું કે માર્કેટમાં નવો ટ્રેન્ડ હાલે છે, ગીવ અવે. ગીવ અવે, તમે શબ્દો સમજો. ગીવ મતલબ આપીશ, હવે મતલબ દૂરથી, કારણ કે તમે પાસે આવીને આપીશ તો તમે જાદુગરી જાણી જાઓ, મારી કલાકારી જાણી જાઓ, બરાબર છે. તો આપણે વાત કરીએ ગીવ અવે કેવો માર્કેટમાં ટ્રેન્ડ હાલે ને હકીકત પાછળ આખરની હકીકત શું છે. તો પહેલી વસ્તુ એ કે આ એક છે સ્કેમ 1 મિલિયન 2 મિલિયન પહોંચવાના ચક્કરમાં, બરાબર છે. અને એમાં લોકોને એવી રીતે બાબુડા બનાવવામાં આવે છે કે તમે મારા વિડીયોમાં લાઇક કરો, હું તમને આઈફોન આપીશ, એટલા 10,000 પૈસા આપીશ અને એટલી બધી વસ્તુ આપીશ. તો એમાં એમ કે તમે મારામાં કોમેન્ટ કરો, તમારો આલ્ફાબેટ કે ગમે એ શબ્દ એમાં નાખો, અક્ષર નાખો, અને મિનિમમ તમે 3 લોકોને વિડીયો શેર કરો, છતાંય તમારે મને ફોલો કરવો જોશે. એના પછી તમારી કોમેન્ટમાં કોઈ લાઇક ના હોવી જોઈએ.
Ready, set, go! And they're off! Wow, look at those massive balloons! Wow, they're taking out the buckets!
અરે ભાઈ, કઈ શું સેન્સ બને આ વાતના, એ મને કહો. હવે વસ્તુ સાંભળો, માની લો તમે એમાં કોમેન્ટ કરી તો આમ હવે ભાઈ માણસોની પડાપડી થવાની છે, જે લાલચી માણસો છે એની ફોન લેવા માટે, પૈસા લેવા માટેની, કે તમે કોમેન્ટ કરો તમારી કોમેન્ટમાં લાઇક મારી દેશે, અને છતાંય પણ જો 1-2% માણસ બચી જાય કે જેની કમેન્ટમાં કોઈ લાઇક નહીં હોય, તો આ ખુદના આવા જે ફેલાવે છે ને ગીવ અવે વાળા, એ લોકોના ખુદ બીજા ફેક એકાઉન્ટથી તમારામાં લાઇક કરી દેવામાં આવશે. અને છતાં ફેમસ થવા માટે, સચ્ચાઈ બતાવવા માટે છેલ્લે એક માણસને, બે માણસને આઈફોન આપવામાં આવશે, બરાબર છે. હવે આઈફોન જે માણસને આપવામાં આવશે એ માણસ હું કાલ ઉઠીને સવારે આખા ગામ વચ્ચે ફોન વાપરી શકીએ? ગામે વાતો કરીએ કે ભાઈ આ ફોન ભીખમાં આપેલો ફોન છે. અને બીજી વાત કરું કે જે આ આટલા બધા ફોનને બતાવવામાં આવે છે ને, એ ફોન વસ્તુ આવે ક્યાંથી? તમારા નજીકમાં કોઈ પણ એવો એપલ સ્ટોર નહીં હોય કે તમને શું કહેવાય સમૂહમાં કે ભાઈ જૂથમાં 8-10 તમને એપલ 16 પ્રો મેક્સ કે ભાઈ જો અપડેટ ફોન આવ્યો હોય એ પૂરો પડે ત્યાંથી, એટલે અવેલેબિલિટી જ નથી હોવાની. આવા બધા ફોન ભાઈ તમે ક્યાંથી લઈ આવો? રાજકોટ, અમદાવાદ, સુરત ને એવી બધી જગ્યાએથી બલ્કમાં ખોખા મળે ફોનના, અને ફોન મળે ખોખાવાળા, ડેમોવાળા. એ તમે અહીંયા થોડાક દૂર જઈને વિડીયો બનાવીને પાછા આપી દો. બધી કમિશનની સ્ક્રિપ્ટ છે, પબ્લિક જાણે છે, પબ્લિકને ખબર જ પડવા માંડી છે, બરાબર છે. તો આવા સ્કેમથી દૂર રહ્યો. અને છતાંય પણ એમાં જો લાલચી કબૂતર ફસાઈએ તો તમારે જીતવાના ચાન્સ ના બરાબર છે. પણ હું તમને કહું કે હાલો હું એક તમને જ ગીવ આપું, કાન ખોલીને સાંભળજો.
તમારે કંઈ નથી કરવાનું, ના તમારે ત્રણ કોમેન્ટ કરવાની છે કે ના ત્રણ લોકોને શેર કરવાનો છે, બરાબર, કે ના અમને ફોલો કરવાનો છે. તમારે જસ્ટ તમારી આસપાસની શાળા છે 8 થી 10 સ્કૂલ, ત્યાં સુધી અમને પહોંચાડો, ત્યાંના એચઓડી અમારો કોન્ટેક્ટ કરાવો, જેથી કરીને અમે બાળકોને જાગૃત કરી શકીએ. અને તમે આ 10,000 નહીં 11,101 રૂપિયા રામ ભરોસે આપીએ. બોલ દ્વારકાધીશ કી જય.
ભાઈ આ રીતનો કંઈ વિડીયો હતો. વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આનાથી બસ એટલું જ શીખવાનું કે ભાઈ આપણે છે બને એટલું ઓનલાઈન ગેમિંગથી દૂર રહેવું જોઈએ. આમાં કંઈ છે નહીં, કાઢી લેવાનું છે નહીં, તમે કોઈ જીતશો નહીં. અને જો કદાચ જીતી ગયા તો એ પણ છે પૈસા તમારા અકાઉન્ટમાં આવશે નહીં, તમારા ઉપર કેસ થાય વગેરે વગેરે થશે. અને ભરત અને એસકે બાબતમાં કહેવાનું તો એટલું જ કે ભાઈ એ લોકો છે એ પ્રમોશન કરે છે, પણ સામે તમને ચેતવી પણ દે છે ભાઈ આનું કંઈ કાઢી લેવાનું છે નહીં, છતાં પણ તમે પડો તો એ તમારું કહેવાય. અને ખરેખર તો પ્રમોશન જ ના કરવા જોઈએ, પણ જે દુનિયાની હારે બધાય કરે છે તો આવા તો ઘણાય કરે છે, ધોની પણ કરે છે પ્રમોશન. હા ભાઈ આ ગેમિંગનું, બેટિંગ એપનું, આખી ઇન્ડિયન ટીમ કરે છે ડ્રીમ ઇલેવન, કે ભાઈ આવી રીતના પૈસા તમે નાખો આમ ને તેમને તમે જીતશો, આ જીતશો, થાર જીતશો, 3 કરોડ રૂપિયા જીતશો. તો આ બધી વસ્તુ છે બને એટલું દૂર રહેવું એટલું સારું. અને છેલ્લે વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરી દેજો અને અવારનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને જઈ સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.